માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા બોલ. અલ્યા, અત્યારે તો નહીં મેળાવે યાર, કાલ રાત. એ વાત સાચી તારી, પણ અત્યારે તો ના મેળાવે મારે. એના કરતા કાલ જ રાખ. એ હારે તને.
ઓ ભાઈ, ઓ ભાઈ, એ અમે આયા છીએ અમદાવાદ છે, અમે રિક્ષા મળતી નહીં યાર, છે અમે ફસાઈ ગયા છીએ સુનસાન રસ્તા ઉપર.
હા બોલો કાકા. હા,
તે શું તમે કોઈ મદદ કરશો ખરા? રિક્ષા બિક્ષા કરી આપશો ખરા તાય?
તે તમારે રિક્ષા જ જોવે છે એમ ને?
ઓવા.
પણ કાકા, તારી યાર કાઠું કામ રિક્ષા તો.
એ યાર કરી આવો કે તમે ઓયના ને અમે અમદાવાદથી આવ્યા તો યાર તારે તો યાર ગામના, અમે અમદાવાદથી આવ્યા છીએ દવાખાને કે અત્યારે કોઈ સાધન નહીં, રાત પડી જશે, અમે શું જઈએ? તમે હારા માણસ લાગો છો તે તાપા ના આયા.
એટલે તમારે રિક્ષા જ જોવે ને?
હોય રિક્ષા જુઓ અમારે.
પણ યાર રાતનો સમય રિક્ષા તો કાઠું કામ યાર.
આવું કહો કાકા, આવું ના કહો યાર, આવું ના કહો, બે હાથ જોડું.
હમ હેડો મેળાવત કરી આલ તાન.
હા યાર, ચોકન જોતા સ્ટેશન ઉપર.
હા હેડો ગામમાં, હેડો ગામમાં.
હા, ગોમમાં તો ગોમમાં હોય એમાં તો.
ખેમાબા, ખેમાબા, ઓ ખેમાબા, હું શું આમ તો કહો.
એટલે કોણ સરે? હું અત્યારે હું રાતના હું લેવા આયા?
ઈ મને નહીં આવે એમ તો નહીં આવે તો વર્ધી આલું એક લોબેન
વર્ધી રાતની વર્ધી પણ અમે નહીં લેતા, દાડાની વર્ધી આવતા હોય તો બોલો.
હજાર રૂપિયા રોકડા મળી જાય.
નહીં, રાતનું વર્ધી જય માતાજી, હું રાતની વર્ધી મારા માગતો જ નહીં.
ઓ ઓ ભાઈ યાર, હું આવું કહો છો યાર, મજબૂરી દેખાતી નહીં યાર
પણ આ કાકો આ બાર ના અમદાવાદ લઈને ગયા.
મજબૂર દેખા રાતમાં તો ખબર કે એ કહું છું હું બીના બના.
અમારી. અમને ખબર છે બીનાવ બની, પણ અમે એવા નહીં, અમે ગરીબ ઘરથી એ ભાઈ. તમે દવાખાના આવ્યા, આવ્યું છોકરું મોદું પડ્યું છે તે દવાખાના આવ્યા તો એની દવા એને સારી લાગે છે અમદાવાદના.
એ ભાઈ વાહ, ચો ના ચો ના અમદાવાદ ના એ તો વાત કરું હું છે ને અમદાવાદ મેલી ભરતો એકલો પાહો આવું અને વચમાં રસ્તામાં બીના બીના બને એ બધું તમે શું કરવા આવ્યો?
ઓવે.
શું કહો કાકા, અરે તો ડોબા જ નહીં આવે તો હાઈવે ઉપર જતા રહો.
હા હા. ઓ કાકા, ઓ કાકા, યાર હાઈવે ઉપર તો નહીં મળી સાધન, નહીં મળી, મને ખબર છે. હાઈવે ઉપર અમે જઈને આવ્યા, તમે કોક કરી આવો કે શું રસ્તો?
તો એક રસ્તો હતા, જો એરા મોન તો બરોબર. પેલા અમારા ગામના કાળુભાઈ ને ઈવન કહું, એરા મોન તો બરોબર, નકો તાર ગમે તે કરવું પડશે, પણ હું તો એમાં ના બનતું.
હા હા હા, એ જોજી ક્યાં કાઉજી સીટ આ ગોમના.
અમારા ગામના એ મોન તો બરોબર.
હા, એ જો તમે હાઈવે ઉપર. આયા શી કાઉજી
ઓ કાળુભા, ઓ કાળુભા, ઉઠો કે.
હું અલે હું સર
આ બહારના કોઈક ભાઈ છે તે વન અમદાવાદ મિલી આવજો બધીમાં.
હું ના હું છો અમદાવાદ જઉં છું રાતમાં.
પણ
ડબલ આલશું, હજાર રૂપિયા આલશું.
પણ ના, હું જતો જ નહીં.
તઈ આ હું કહું, હું વાન ત્રણ ચાર જગ્યા લઈને રખડ્યો, પણ આરે કોઈ મેળવા જતું નહીં, બધા છૂટી પડે, તઈ એકલા છો મેં લેવાનો હવે.
પણ પણ હું યાર રાતની બધી જતો નહીં.
પણ જતા નહીં વાત સાચી, પણ આ જુઓ કે હાવખા ભોળાઈ બાપડા લઈ જો લઈ જો મિલ્યા.
ઓવે
આટલા રાતના હું કરતા હતા હોય કન?
દવાખાને આવ્યા હતા, છોકરું મોદું છે.
એવું છે, પણ હું રાતની વર્ધી જ નહીં મારતો.
ઓવે પણ અમે અમદાવાદથી આવ્યા છીએ ને, પણ અમે શું જઈએ રાતમાં તો અત્યારે?
એટલે ગમે તે સાધન મળશે મારે તો હું,
હાઈવે ઉપર કોઈ નહીં મળતું યાર, રિક્ષા પોતાની એમ આમ કરો
કશું ના મળે કાળુભા, મિલ્યા કે મિલ્યા શું કામ કરો તો એ
પણ હું તો હું મેલવા જાઉં, હું રાતમાં જતો જ નહીં.
યાર. એના પાયું કશું ભાઈ
તાન તારે જોઈએ તો
હા ડબલ ભાડું હાલશે ભાઈ, ડબલ ભાડું હાલ દેજો.
ડબલ આલ્યું ભાઈ, હજાર ને બે હજાર.
આમ પેલો જીવણિયા નહીં રિક્ષા
એ તો ના પાડે છે.
એ જીવન તો ના પાડે.
એવું હો, બીવાય છે બીવાય છે.
ઓવે
હું તો રાતનો રાજા હું.
ઓ હોય તો માઈક આંગલી થઈ જો ને તઈ તઈ.
તારે તો રાતના રાજા જેવા દેખો છો ને, ટાઈગર જેવા.
હજાર રૂપિયા ભાવ થાય પણ બે હજાર રૂપિયા લીયો.
હા હા, ત્રણ હજાર આલશું બસ, પણ આવો ખરા યાર.
એવું લે હેડો તને
ઓવે યાર અત્યારે તો આવી જાય.
હારે તને આ તમે કાળુભાઈ મિલાવ, હું જઉં.
હા ભાઈ, કોક જાય આપણે ભેગા થાય હો.
હા
હા યાર, જો આ ભાઈ. હા તો શું કેવું છોકરા?
બે દો
ઓય બેવાનું કાકા.
ઓ બે દો.
હાય
હવે જીવનજી
આ આવું આ રાતનું રખડવાનું બંધ કરી નાખો, વધારે રખડવાનું સારું ના.
ચોકર રખડી આખો દાત તો કોઈ નહીં રખડ રખડ કરતા એમ તો પાવા.
તો કાલે હું તમને ભાળ્યા હતા ને આજે તમે ભાળ્યા.
ઓવ જે કાલ બારે વાત જુદી છે, આજ તો ભાવ પુણ્યમ કામ કરીને આવ્યો. ઓવ
ઓ તમે હું વળી પુણ્ય કદી ગામમાં નહીં કરતા ને આજ કરીને આયા વળી પુણ્ય.
આજ કરીને આવ્યો, કહું કરીને આવ્યો?
હું કેજો હું કરીને આયા તો
જુઓ એ કાકો તો બહારના અમદાવાદના, બરોબર?
હા
એવા દવાખાના હતા, છોકરો મોદો હતો જબરજસ્ત.
હા
ત્રણ ચાર જગ્યાએ રખડ્યો, આ પેલા ખેમાજી નીકળે બધા ત્રણ ચાર જગ્યાએ કોઈને રિક્ષાની વર્ધી મારવા ના પાડી, મેલવાની જવું કે કોઈ નહીં જાય.
તે આમ પછી
પણ ખાલી કાળો બાપાને જો અને મારે તો ઓળખાણ તને ખબર ને.
ઓ તમારે તો પાછી જબર ઓળખાણ.
પછી પછી ઈવન કીધું ને તેરા મિલ્યા.
હા
હમ પુણ્યમ કામ કરીને કાકો અત્યારે રખડો જ ને આખા ગામમાં તો એમ કોઈ ના મેલવા જોત.
હા રડો તાણ આવજો. એ પાછો રે કાળી પાછો ઓમાં.
તમારે શું છે?
અને ઈ પેલા કાકો તો ઈવન શટર કેવું પીળા કલરનું પહેરેલું હતું
ઓવે પીળા કલરનું તું તમારો તમને ચેતા ખબર વળી?
અને નેનો છોકરો હતો.
હા, એને ધોળા કલરનું શર્ટ હતું.
અલે એ તું ઈવન છે મેલવા ગયો તો પેલા ગુંડાગીરી કરી રે ઈ તાણ
હા, ગુંડાગીરી કરે તો મને કોને કીધું હોય? તો બાપડા આ ભોળા હતા તારે તો અલગ હશી.
પેલા કાળુજી બાપન ચક્કુ બાકુ ગાલદી રે દેતા મુ જોયા હેડ.
ક્યાં ચક્કુ ગાલદી
એ જી વાત કરતો હતા તાન હોભળાવું તાન તું
હલો, મંગો બોલ્યો. તો એક ગમે તે આ રોડ ઉપર હું બેઠો છું, એક બધું દાદા પછી બેઠો છું, ગમે તે એક મૂર્ખો પસાવો ને એટલે હું તને લોકેશન મેલું ને એ લોકેશન ઉપર તું આવી જજે, એટલે આપણે એનું થઈ લેવું. શું કીધું? હારે તાણ ના લોકેશન મેકલું એટલે એક મિનિટમાં બે મિનિટમાં આવી જવું જોવા ભાવ. હા હારે તાન હો.
જે આવું બધું હતું.
તાણ તારા મૂર્ખા એવા વર્ધી હલાઈ દે. તને પેલા તારા મન કેવું તો પડે કે તાર પૂછું પૂછું ના પડે.
પણ પણ એમ નહીં,
આમ પેલા પેલા કાળિયાને ચક્કુ કરી દે, તમે મહી નહીં નાખ્યું.
પણ એમ નહીં, મારે મને તો ખબર કે આવું બધું હશે ને હું તો ના લો એમ નહીં તો એવા લાગતા નતા, ચેવા મસ્ત ભોળા હતા માણસ.
એ તો દેખાના ગોળાવા ના કે એ તો અંદર તો ગુંડા ગુંડો હોય ગુંડો.
એવું હતા. ફટાફટ હેડો.
બે આઈ જા પડે, બે જો જો સાયકલ
હા,
આપડે તમે અમદાવાદથી સિટીમાં રહો હો?
સિટીમાં તો રહીએ છીએ, પણ એક કોમ હતું. હા, કોઈ કોમ નતું. એક સિટી છે એવી કે એમાં બહુ ઘણું જોખમ વાળું કોમ છે, પણ ઈ આ કોમ નહીં.
હા. અલે ભાઈ, એવી હું વાતો નહીં કરતો.
તાને
હું એમ કહું છું કે તમે ચી સિટીમાં રહો છો?
અમે રહીએ છીએ સોસાયટી આપણી એરા સિટી. મોન તો ગુંજો શું ના છો. હું તો આપણી અરે ગોકુલધામ સોસાયટીમાં રહું છું.
એવું છે?
ઓવા
આપડે પેલા ગુનાજી નું, પેલા ગુણુજી નહીં, એવાનું ઓળખો છો?
ઓવા ઓવા તા
એવું? અને હું તો પાછો રાતમાં આમ ગમે જે વધ્યો હોય ને તો હું તો મારી દઉં પાહો.
હા, તમે મારી દો છો.
ઓહો.
આ હા હા હા, તો જબ્બર સારું કહેવાય.
તાણ.
પણ આ તે બરાબર છે તો જે છે. હા, તો અમારો ફોન આવે છે, બે મિનિટ હો.
હ.
આપણે પેલા
હેલો, મંગો બોલ્યા. તો આ લોકેશન નાખ્યું, લોકેશન ઉપર આવી જાય. એક મુર્ગો ફસાઈ ગયો છે. હા હા, રિક્ષા લઈને આવીએ છીએ જોરદાર. અરે આ એક મુર્ગો જોરદાર ફસાઈ ગયો. હા, લોકેશન જડ્યું તો આવી જાય. કઈક ગા ઉઠાઈ લ્યો તો રિક્ષા બિક્ષા બધું. ના ના, હું છે મંગા?
હો રાતો અંધારી સતીએ વાયક આયો જી. વાયક તો નહીં આવ્યો, પણ મારી માતાની શોખન વર્ધી આવી છે બે હજાર રૂપિયાની. અને પાછો રાતમાં તો હું કોમ હોય છે, બે હજાર રૂપિયા રોકડા અમદાવાદ જઈને લઈ લઉં. અને મારા તો પાછી આ રાતમાં તો ઊંઘ ના આવે કોઈ નહીં, પણ આ વર્ધીમાં આવ્યો છું ને એટલે મારે તો બે હજારનો દાડો પડશે. હા, મારી માતાની શોખન. કાકા,
એ
તમારે આપડે પેલા કોટેશ્વર ગામમાં થઈને જવાનું હો.
સેવાનું તો સહી થઈને. હા, અરે થઈ જાજો. હો હો,
અને જેમ આટલું બધું મોડું કરી દે
આવું તો તમારા ટાઈમ જ હોય છે.
ફોન આવ્યો.
એવું?
હેલો મંગા, હેલો મંગા.
પડો.
વાહ મંગો. હેલો મંગા, હા તો લોકેશન નાખી દીધું છે. ગાય ગાય રોઈન બકુ છે, એક રોઈન ની લોકેશન છે, ઈ કણ આવી જજે હો મંગા. હા હે જલ્દી આય. કાકા ઓયથી વાળો ઓયથી વાળો શું છે?
વાચી Right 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 right.
હા right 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 right.
હા હા હેડો.
મારું છે જોવો છે જવો ને મને જબ્બર ટીપમાં ખબર પડે છે બાર પેર્યો
મારી માની શગર આ કાચા રસ્તા જેવા રસ્તા હી લ્યા. હા,
ચાને. આમાં અમદાવાદમાં તો આવું જ હોય બધું.
અમદાવાદમાં તો સિટી હોય છે
આટલે આટલે ઉભું રાખો, આટલે.
આટલા.
હા આટલે
હા
આઈ ગયો મારો.
આઈ ગયું.
લેડો ઉતરો હવે, ઉતરો.
આજો અરે આય ઉતર છે તો તું ઉતર
અલે ઉતરો.
એ પકડો લે, પકડો.
હું છે લે?
ઉતર.
એ પકડો લે મારે.
અલે એ ભાઈ હું કેમ સરી બતાવી?
એ પૈસા પૈસા કાઢ લે, પૈસા કાઢ, પૈસા કાઢ લે.
ભાઈ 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 ની ક્યાં, મને ક્યાં ડાકુ
પણ આવતો ના હોય, હું તો તમારી વર્ધીમાં આવ્યો તો.
વાજીમાં તો ત્યાં ઇતના અમે છેતરપિંડી કરીએ છીએ.
અલે સરી શેતી રાખો, મને બીક લાગે.
હા તો સોરી છે તો બીક જ લાગે કે હવે ત્યાં જતે પૈસા કાઢા લે.
નહીં મારા પાસે પૈસા.
ના હોય તો પછી તારી કિડની તો છે કે.
પણ આ ના લઈને તો તારા ગામમાં ઉતારવા ના આવ્યો હું.
એ છોકરા લે લે પકડ.
તારા ગામમાં ના ઉતારી ગયો હું આવીને રાતમાં. કાકા આવતો ના હોય યાર, સરી તો બતા.
હા કાકા કાકા નહીં કહેવાનું, મારું નામ છે કાળિયા ડાકુ, તને ખબર?
પણ આવતો ના કરાય યાર, તમારે વર્ધીમાં નતું આવ્યો હું.
મેં નાખું કાઢું તો.
ના ના ના,
આ બાપા એ મરી નાખું એ
છેતરપિંડી છેતરપિંડી મારા કા છેતરપિંડી
કોણ હે?
આયા શરી તો પડી વાત.
સહીલે હમણાં મારા કા છેતરપિંડી કરે મારા કા
અહીંયા ભાઈ ભૂલ થઈ જાય
હેડ હેડ ઈકણ હેડ. આ તો કોક હાથી વર્દી મારતું હોય તોય કોઈ ના જાય લે. આવા તો આ લીધો તો લ્યા.
તો ખોટી વાત ના મામુની કોઈ એ લાગે મારા છોકરા.
આથી આતા અરે મને છેતરી ગયા, છેતરી ગયા.
એ
ઓવા આ છેતરી ગયા.
તો આની
તમે
આગળ કઈ
વર્ધીમાં જવાય?
તો કરી હતા તમારે ઉડાડી મેં મોટું કરી બતાવે.
આ તો શું?
માર માર
મારા આવા ધંધા ક્યાં ચાલુ કર્યા?
એ સોરી યાર, માફ કરી દો, માફ કરી દો, જે થયું એ ભૂલથી થઈ ગયું છે.
ન્યા તું બેસ, ન્યા તું બેસ.
પણ આવું તો ના કરાય તાને કોઈનું.
પણ આ ક્ષેત્ર કોકનું ક્ષેત્ર અને શરમ નહીં આવતી? આ કેટલી ઉંમર થઈ?
ભૂલ થઈ ગઈ યાર,
તાને
આ
કોકને ગરીબ મોણે શું યાર મૂક્યો.
ગરીબ દેખાય, ગરીબ દેખાય.
અલે આ ગરીબ ગરીબ ના કરવામાં
અરે કેટલી દાદાગીરી કરો
આમાં કોણ પટા મેળો હમણાં
આ એટલે તો તારા આ કોક હાથી વર્દી મારતું હોય ને તો આ જ્યાં લીધા ખોટી વર્દી ના મારા બાપડો
સાચી વાત
તાણ.
તાને.
છે, તો જે થઈ ગયું થઈ ગયું, આપણે હવે કોઈ નહીં બસ.
હવે કોઈક હાથી વર્ધી મારવા જતું હોય તો આ રીતના બીવાય.
આ તો આપણા ફોનમાં કે વાતો કરતા હતા કે આઈ જા મંગા.
બીવાઈ બીવાઈ ના આવે જ ના.
એ મંગુ તો અમારા બાદશાહ છે, ત્યાં આવી ગયો મંગુ.
અરે અરે મંગો જા બાદશાહ સારો.
હજી બાદશાહ કાઢ. રિક્ષા બિહારો, રિક્ષા બિહારો, રિક્ષા બિહારો.
અરે અરે હજી તો આ
એ એ આગેવાન
હા,
આરો બાદશાહ છે.
આગેવાન
રિક્ષા બેસ, રિક્ષા બેસ. જાવ તો પોલીસ ભેગા કરવા પછી. બેસ લે, બેસ
ઓ અમે બિહાર દો.
એ પડતો કરે ભાઈ, ઉભા રહ્યો છે.
બેસ બેસ, રિક્ષા બેસ, બેસ લે, બેસ. ફોન પોલીસ ભેગા કરવા
તું અંદર જતો રહો, હું સાયકલ લઈને આવું જા. તમે અંદર જતા રહો.
બે. પકડી લેજે છોકરો, પકડી લેજે.
એ એટલે હા, પકડી દઉં, પકડી પકડી.
હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.